રમાકાંતભાઈ ખુરશી પર બેસીને ચોપડી વાંચી રહ્યા હતા અને બાજુમાં જ તેમના પત્ની લતાબેન સિલાઈ કરી રહ્યા હતા. એટલી વારમાં તેમનો પૌત્ર અમુક ચોપડીઓ લઈને આવ્યો અને બોલ્યો, દાદા, તમે આ કેવી ચોપડી વાંચી રહ્યા છો? આમાં તો કોઈ ફોટો પણ નથી. આ જુઓ મારી કોમિક્સ. અચ્છા, દેખાડ તો, વાંચી જોઉં. પોતાની ચોપડીને એક બાજુ રાખતા રમાકાંતભાઈએ કહ્યું તો ચિંટુએ તેમના હાથમાં એક કોમિક બુક પકડાવી દીધી. જોતાં જ રમાકાંતભાઈ બોલ્યા, આ કેવી ચોપડી વાંચે છે તું ચિંટુ? કંઈક સારી ચોપડીઓ વાંચતો જા. આમાં તો બધું મારધાડ જ છે. અને આ લાલ રંગનો અજીબ માણસ કોણ છે આમાં? અરે દાદા, એ તો સ્પાઈડરમેન છે, સુપર હીરો. અરે બેટા, કોમિક્સ તો અમારા જમાનામાં મળતી હતી, ચાચા ચૌધરીના કિસ્સાઓ, જેમાં કંઈક સારું શીખવા મળતું હતું અને મનોરંજન પણ થઈ જતું હતું. શું દાદા, તમને તો કંઈ પણ ખબર નથી મનોરંજન વિશે. નારાજગી ભરેલા સ્વરમાં બોલીને ચિંટુ પોતાના દાદાના હાથમાંથી પોતાની કોમિક બુક લઈને બહાર ભાગી ગયો. રમાકાંતભાઈ ખૂબ જ હેરાનીથી ચિંટુ તરફ જોતા રહ્યા અને પછી ઉદાસ થઈને કંઈક વિચારમાં પડી ગયા અને પોતાની પત્નીને કહેવા લાગ્યા, કદાચ આજના જમાના પ્રમાણે આપણે અને આપણા વિચારો જૂના થઈ ગયા છે. આપણા આદર્શ અને વિચાર આ તથાકથિત મોડર્ન જમાનામાં અપ્રાસંગિક થઈ ગયા છે. લતાબેન જે પોતાના પતિના ભાવોને ખૂબ જ નજીકથી જાણતા હતા, તેમને ઉદાસ જોઈને બોલ્યા, અરે તમે ઉદાસ શું કામે થાઓ છો? આપણો જમાનો બદલાઈ ગયો છે. આ વાતને આપણે જેટલી જલ્દી સ્વીકારી લઈએ ને એટલું જ સારું થશે. હકીકતમાં અમુક મહિના પહેલાં સુધી રમાકાંતભાઈ પોતાનું કારખાનું ચલાવતા હતા અને તેમનો દીકરો પરમ તેમની સાથે જ કારખાનાનું કામ સંભાળતો હતો. પરંતુ એક દિવસ અચાનક તેમને છાતીમાં પીડા ઉપડી અને એકાએક તેઓ પરસેવાથી તરબતર થઈ ગયા. ડૉક્ટરની પાસે તેમને લઈ જવામાં આવ્યા તો ખબર પડી કે હાર્ટ એટેક આવ્યો હતો. ડૉક્ટરે ઓપરેશન કરવાની સલાહ આપી. ઓપરેશન બાદ અમુક મહિનાનો આરામ કરવા માટે કહેવામાં આવ્યું. રમાકાંતભાઈ જે પૂરી સ્ફૂર્તિ સાથે પોતાના કારખાનાનું કામ સંભાળતા હતા, એકાએક ઘરે બેસી ગયા. થોડા દિવસો સુધી તો પરમ તેમને કારખાનાના ખર્ચા અને કમાણીનો પૂરો હિસાબ આપતો હતો, પરંતુ પછી તેણે પણ હિસાબ દેવાનું બંધ કરી દીધું. રમાકાંતભાઈએ જ્યારે દીકરાને હિસાબ વિશે પૂછ્યું તો પરમે જવાબ આપ્યો, પપ્પા, આજકાલનો જમાનો ડિજિટલાઇઝેશનનો છે, એટલા માટે મેં કારખાનાનો બધો હિસાબ કિતાબ હવે કોમ્પ્યુટરાઇઝ્ડ કરી નાખ્યો છે. તમે રહેવા દો, તમને આ વિશે કંઈ જાણકારી નથી. હું બધું બરાબર સંભાળી રહ્યો છું. એ દિવસથી રમાકાંતભાઈને લાગવા લાગ્યું હતું કે આ નવા જમાનામાં તેમના અનુભવની કોઈ આવશ્યકતા નથી. હજી રમાકાંતભાઈ વિચારમાં પડ્યા હતા કે લતાબેને અવાજ દીધો, ચાલો, વહુએ નાસ્તો ટેબલ પર મૂકી દીધો છે, ખાઈ લો.
રમાકાંતભાઈ ડાઇનિંગ ટેબલ પર આવ્યા તો તેમણે એક નજર નાસ્તાની પ્લેટ ઉપર નાખી. આજે ફરીવાર વહુએ તેમની સામે ફક્ત માખણ લગાડીને બ્રેડ મૂકી દીધી. જોતાં જ રમાકાંતભાઈ બોલ્યા, આ પણ કોઈ નાસ્તો છે? બજારથી બ્રેડ મંગાવી અને માખણ લગાડીને પરોસી દીધી. ઘરમાં જ કંઈક સારું બનાવી દીધું હોત તો ઠીક છે. જો તમને આ ચીજો પસંદ નથી તો હું તમારા માટે ઉપમા બનાવી લાવું છું. રમાકાંતભાઈની નારાજગી જોઈને લતાબેન બોલ્યા અને રસોડામાં જતા રહ્યા. પોતાના સાસુને રસોડામાં ઉપમા બનાવતા જોઈને વહુ આવીને તરત બોલી, તમે શું કરી રહ્યા છો? નાસ્તો તમે બનાવી નાખ્યો છે. બેટા, તને તો ખબર છે કે તારા પપ્પાને બ્રેડ કંઈ ખાસ પસંદ નથી, એટલે તેમના માટે ઉપમા બનાવવા આવી હતી. મમ્મી, પહેલાં મને બાળકો માટે અને આમના માટે ટિફિન પેક કરવા દો. તમે આ બધું કામ પછી કરી લેજો. અને આમ પણ પપ્પાને ક્યાં કંઈ જવાનું છે? તેઓ તો ઘરમાં જ બેઠા છે. વહુની આ વાતો બહાર બેઠેલા રમાકાંતભાઈના હૃદયમાં તીરની જેમ ભોંકાણી અને લતાબેન પણ ઉદાસ ચહેરો લઈને રસોડામાંથી બહાર આવી ગયા. લતાબેન રમાકાંતભાઈને ગંભીર મુદ્રામાં જોઈને કહેવા લાગ્યા, સાંભળો, હવે તમારી તબિયત બરાબર થઈ ગઈ છે તો તમે ફરીવાર કારખાને જવાનું શરૂ કરી દો ને. તમારી દિનચર્યા પણ કંઈક વ્યસ્ત થઈ જશે અને મન પણ લાગેલું રહેશે. તું બરાબર કહી રહી છે લતા. થોડા દિવસોથી મારા દિમાગમાં પણ આ જ વાત આવી રહી હતી. બીજા દિવસે સવારે જ્યારે પરમ તૈયાર થઈને કારખાને જતો રહ્યો તો રમાકાંતભાઈ પણ ઉત્સાહિત થઈને કારખાને જવા માટે તૈયાર થવા લાગ્યા. આજે તેમના મનમાં ખૂબ જ ઉત્સુકતા હતી તે બધા લોકોને મળવાની જેમણે આટલા વર્ષો સુધી કારખાનાના કામમાં તેમનો સાથ આપ્યો હતો. રમાકાંતભાઈ પોતાની સાથે કામ કરવાવાળાઓને નોકર નહીં પરંતુ પોતાના સાથી સમજતા હતા, જે લોકોએ તેમના કામને જમીનથી લઈને આભ સુધી પહોંચાડવામાં તેમની મદદ કરી હતી. રમાકાંતભાઈનું ઘર બીજા માળ પર હતું, એટલે સીડીઓ ઉતરતા ઉતરતા પણ તેમને થાક લાગવા લાગ્યો, પરંતુ તેમના ઉત્સાહની આગળ તે થાક કંઈ પણ નહોતો. જ્યારે રમાકાંતભાઈ કારખાનામાં પહોંચીને અંદર ગયા તો જોયું કે પરમ તેમની સીટ પર બેઠો હતો અને તેમને પોતાની સામે જોઈને ચોંકી ગયો. પપ્પા, તમે અહીં? એવું કહેતા તેણે હેરાની દર્શાવી. એટલે રમાકાંતભાઈ બોલ્યા, હા બેટા, ઘણા દિવસોથી ઘરે બેઠો બેઠો કંટાળી રહ્યો હતો તો વિચાર્યું કારખાનામાં આવવાનું શરૂ કરી નાખું. રમાકાંતભાઈએ બધે નજર ફેરવી તો ખબર પડી કે પરમે બધા જૂના મશીનો બદલીને નવા મશીન લગાવી દીધા હતા. આ વાતની પણ તેમને એટલી નવાઈ ન લાગી જેટલી હેરાની એ વાતની હતી કે તેમના રાખેલા એક પણ વર્કર ત્યાં હતા નહીં. તેમણે પૂછ્યું, બેટા, બધા જૂના વર્કર્સ ક્યાં ગયા?
પપ્પા, વાત એમ છે ને કે મેં બધા જૂના મશીનો બદલાવીને નવા મશીનો લગાવ્યા છે અને જૂના વર્કર્સને આ મશીન ચલાવવાનું કંઈ જ્ઞાન હતું નહીં, એટલા માટે મેં આખો સ્ટાફ બદલી નાખ્યો છે. રમાકાંતભાઈને આ સાંભળીને એક ધક્કો લાગ્યો. કાઉન્ટર પર રાખેલી ખુરશી પર બેસવા ગયા તો એટલામાં પરમે તેમને ટોક્યા, પપ્પા, આ એકાઉન્ટન્ટની જગ્યા છે, તે હમણાં આવતો જ હશે, તમે વેઇટિંગ રૂમમાં બેસી જાઓ. આ સાંભળીને રમાકાંતભાઈનો ચહેરો ફિક્કો પડી ગયો. પોતાના કામ પર પાછા આવવાનો તેમનો બધો જ ઉત્સાહ ઉતરી ગયો. સ્વયંને ઉપેક્ષિત મહેસૂસ કરતા તેઓ જઈને વેઇટિંગ રૂમમાં બેસી ગયા. થોડીવાર પછી જોયું તો વર્કર્સ કામ કરવાના સ્થાન પર મોબાઈલ ચલાવી રહ્યા હતા. આ વાત પર તેઓ વર્કર્સને ખીજાઈ ગયા. એ સમયે પરમ આ બધું જોઈને કંઈ બોલ્યો નહીં, પરંતુ જ્યારે રાત્રે ઘરે આવ્યો તો રમાકાંતભાઈ પર વરસી પડ્યો. પપ્પા, તમારે કારખાને આવવાની શું જરૂરત હતી? તમે ઘરડા થઈ ગયા છો, ઘર પર જ બેસો અને જો ઘરે બેઠા બેઠા પણ કંટાળી જતા હો તો તીર્થયાત્રા પર જતા રહો, પણ મહેરબાની કરીને મારા કામમાં દખલ ન આપો. માતા પિતા બંને પોતાના દીકરાના મોઢે આ બધી વાતો સાંભળીને જડવત રહી ગયા. લતાબેન બોલ્યા, બેટા, તારા પપ્પા તો તારી મદદ કરવા માટે જ ગયા હતા. કોઈ જરૂરત નથી મારે તેમની મદદની. પોતાનું કામ કઈ રીતે કરવું છે એ હું જાણું છું. એવું કહેતા પરમ પોતાના રૂમમાં જતો રહ્યો. આંસુ ભરેલી આંખો સાથે રમાકાંતભાઈ અને લતાબેન બંને એકબીજાને જોવા લાગ્યા. પછી લતાબેન તેમને આશ્વાસન આપતા બોલ્યા, જવા દો ને, આમ પણ આજે નહીં તો કાલે કારખાનું તો એને જ સંભાળવાનું છે ને. પોતાના પતિને તો તેમણે આશ્વાસનભર્યા શબ્દ કહી દીધા, પરંતુ મનમાં ને મનમાં બ્લડ પ્રેશરના દર્દી લતાબેન પોતાના દીકરા દ્વારા કરવામાં આવેલા ઉપેક્ષાભર્યા વ્યવહારથી ચિંતિત રહેવા લાગ્યા હતા. એક દિવસ તેમણે જોયું ફ્રીજમાં કોઈ લીલું શાકભાજી નહોતું, તો વિચાર્યું કે માર્કેટ જઈને થોડીક લીલી શાકભાજી લઈ આવે. દરવાજાથી બહાર નીકળીને જેવા તેઓ સીડી ઉતરવા ગયા તો અચાનક ચક્કર આવવાના કારણે તેઓ સીડી પરથી નીચે પડી ગયા. લગભગ એક કલાક સુધી પણ જ્યારે લતાબેન ઘરે પાછા ન આવ્યા તો રમાકાંતભાઈને ચિંતા થવા લાગી. એટલી વારમાં ફર્સ્ટ ફ્લોરવાળા જોશીભાઈએ આવીને જાણકારી આપી કે લતાબેન નીચે બેસુધ હાલતમાં પડ્યા છે. તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં પહોંચવાથી પહેલાં જ તેમણે દમ તોડી નાખ્યો. રમાકાંતભાઈ પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. પોતાની પત્નીના જવાનો આઘાત તેઓ સહન નહોતા કરી શકતા. તેમની નાની બહેન સુધા અને દીકરી પલ્લવીએ તેમને સંભાળ્યા, પરંતુ લતાબેનના બારમા પછી બધા સગા સંબંધી પણ જતા રહ્યા હતા.
પોતાના દીકરાના વ્યવહારથી તો તેઓ પહેલાંથી જ ઉપેક્ષિત મહેસૂસ કરી રહ્યા હતા. જ્યાં સુધી લતાબેનનો સાથ હતો તો તેમને હિંમત રહેતી હતી. વહુની અપમાનજનક વાતો અને દીકરાનું વર્તન પણ તેઓ સહન કરી લેતા હતા. પરંતુ હવે તો એક એક ક્ષણ કાપવી તેમના માટે મુશ્કેલ થઈ રહી હતી. દીકરો, વહુ અને તેના છોકરાઓ પોતાની જિંદગીમાં મસ્ત હતા, પરંતુ રમાકાંતભાઈ સાથે વાતો કરવાવાળું કોઈ હતું નહીં. 2-3 દિવસે તેમની દીકરી પલ્લવી તેમનો હાલચાલ જાણવા આવી જતી, એટલે એમનું મન ખુશ થઈ જતું. પરંતુ તેના ગયા બાદ જિંદગી ફરીવાર અંધારી રાત લાગવા લાગતી. આજે નાસ્તામાં ફરી માખણ લાગેલી બ્રેડ તેમની સામે રાખેલી હતી. તેઓ જાણતા હતા કે આવું ભોજન તેમની તબિયત માટે બરાબર નથી, પણ કરી પણ શું શકવાના હતા? આજે તેમના કહેવા પર ઉપમા કે પૌવા બનાવી દેવાવાળા લતાબેન તેમની પાસે હતા નહીં, એટલા માટે તે બ્રેડ પણ તેમણે ચૂપ રહીને ખાઈ લીધી. નાસ્તો કરીને અંદર જવા લાગ્યા તો અચાનક ડોરબેલ વાગી. પરમે દરવાજો ખોલ્યો. અરે ફઈ, તમે અહીં? ફઈના હાથમાં થેલો જોઈને પરમ અને તેની પત્ની હેરાન રહી ગયા. રમાકાંતભાઈ બોલ્યા, હા બેટા, મારી તબિયત કંઈક ઠીક નહોતી લાગી રહી, એટલે મેં થોડા દિવસો માટે સુધાને અહીં રહેવા માટે બોલાવી હતી. અરે પપ્પા, ફઈને તકલીફ દેવાની શું જરૂરત હતી? મારો મતલબ છે, આખરે તેમનો પણ પરિવાર છે. વહુ કહેવા લાગી તો એટલામાં તેની વાત કાપતા સુધાફઈ બોલ્યા, અરે ના બેટા, એમાં તકલીફ કઈ વાતની? પોતાના ભાઈ માટે પણ થોડો સમય કાઢવો જોઈએ ને. પરિસ્થિતિથી પરેશાન રમાકાંતભાઈના ચહેરા પર પોતાની બહેનના આવતા જ સ્માઇલ આવી ગઈ. હવે તેમને એકલતાનો અહેસાસ નહોતો થઈ રહ્યો. સુધાબેન પોતાના ભાઈને સુપાચ્ય અને પૌષ્ટિક ભોજન બનાવીને દેવા લાગ્યા. તેમના ફળ અને દવાઓના સમયનું પણ પૂરું ધ્યાન રાખતા હતા અને ક્યારેક ક્યારેક પલ્લવી પણ આવી જતી હતી, એટલે રમાકાંતભાઈની તો જાણે દુનિયા જ રંગીન થઈ જતી હતી. તેઓ પોતાની પત્નીના જવાનું દુઃખ ભૂલતા જતા હતા, પરંતુ તેજ મિજાજ વહુને ફઈ સાસુનું પોતાના ઘરે રહેવું જરાય ગમતું નહોતું. તેમની ઉપસ્થિતિ તેની આંખોમાં ખટકવા લાગી હતી. જુઓ, સાંભળો, હું જાણું છું કે મમ્મીના ગયા બાદ પપ્પા થોડાક એકલા થઈ ગયા છે, પરંતુ એનો એ મતલબ નથી કે ઘરમાં મેળો લગાડીને રાખે. દર 2-4 દિવસ બાદ દીકરીને બોલાવી લે છે અને ફઈ જે હાલતા ને ચાલતા મારા પર રૂઆબ ઝાડતા રહે છે, તેમને તો મારા માથા પર જ બેસાડીને રાખી દીધા છે. આવું ક્યાં સુધી ચાલશે? પોતાની પત્નીની વાતો સાંભળીને પરમ ભડકી ગયો. બીજા દિવસે સવારે જ્યારે ફઈ મંદિરે ગયા હતા તો પરમ પોતાના પિતા પાસે આવીને બોલ્યો, પપ્પા, ફઈ પોતાના ઘરે પાછા ક્યારે જઈ રહ્યા છે? શું મતલબ? તને કોઈ તકલીફ છે તારી ફઈના અહીં રહેવાથી?
તકલીફ તો છે પપ્પા. ફઈ લગભગ રોજ મારી પત્ની પર રૂઆબ ઝાડતા રહે છે. અને પછી કેટલી મોંઘવારીનો જમાનો છે. એક એક સદસ્યથી પણ બજેટમાં ફરક પડે છે. આપણે ક્યાં સુધી તેમની જવાબદારી ઉપાડીશું? બેટા, જવાબદારી તો ફઈ મારી ઉપાડી રહ્યા છે. તેના આવવાથી મને ઘણી સગવડતા થઈ ગઈ છે. મારા બધા કામ ઝડપી કરી આપે છે અને મારા મનની વાત પણ તેની સાથે હું કરી લઉં છું. એ તો મેં જ તેને થોડા દિવસો અહીં રોકાવા માટે કહ્યું હતું, કેમ કે તેના પોતાના ઘરમાં હવે તેની કોઈ ખાસ જવાબદારીઓ પણ નથી રહી. પપ્પા, તમે તો એવું કહી રહ્યા છો જાણે તમારી વહુ તો કોઈ જવાબદારી ઉપાડતી જ નથી. કામ તો ફઈના આવવાથી પહેલાં પણ થતા હતા ને? અને જ્યાં સુધી રહી વાત એકલતાની, તો તમે દર બે ચાર દિવસે પલ્લવીને બોલાવી જ લો છો ઘર પર. પરમ ગુસ્સામાં બોલ્યો. તેની આ વાતોએ રમાકાંતભાઈને અંદરથી જખમી કરી નાખ્યા હતા. તેઓ ઈચ્છવા છતાં પણ આની આગળ કંઈ બોલી શક્યા નહીં. પરંતુ એક વાત હવે તેઓ સમજી ગયા હતા કે તેમનો દીકરો અને વહુ હવે તેમની બહેનને ઘરમાં શાંતિથી રહેવા નહીં દે. લગભગ રોજ વહુ કોઈને કોઈ ઝઘડો કરીને તેને નીકાળવાની કોશિશ કરશે અને પોતાની બહેનને અપમાનિત થતાં તેઓ જોઈ નહીં શકે. એટલા માટે બીજા દિવસે તેમણે પોતાના મન પર પથ્થર રાખીને પોતાની બહેનને પાછી ઘરે મોકલી દીધી. અવસાદથી ગ્રસિત રમાકાંતભાઈ પાછા પોતાના રૂમમાં આવીને લતાબેનના ફોટાની સામે બેસી ગયા. તારા જવાનો આઘાત હું મારી બહેનના આશરે જ તો સહન કરી શક્યો હતો. તે રહેતી હતી તો એકલતાનો અહેસાસ પણ નહોતો થતો મને. સુધાનું અહીં રહેવું પણ સહન થયું નહીં તારા દીકરા અને વહુથી. શું હું મારી બહેન કે દીકરીને પોતાની મરજીથી પોતાના ઘરમાં પણ ન બોલાવી શકું? આંસુ વહાવતા ભર્યા ગળે રમાકાંતભાઈ બોલ્યા. બહેનના ગયા બાદ રમાકાંતભાઈના મનમાં ફરીવાર તે જ ઉદાસી આવી ગઈ. તેઓ મને રહેવા લાગ્યા. જ્યાં સુધી તેમની બહેન સુધા તેમના ઘર પર રહી તેમને હળવું ભોજન બનાવીને આપતી હતી. પરંતુ બહેનના ગયા પછી વહુએ ફરીવાર નાસ્તામાં બ્રેડ ટોસ્ટ બનાવવાનું શરૂ કરી દીધું, જે કારણે રમાકાંતભાઈનું પેટ કંઈક ખરાબ રહેવા લાગ્યું. એક દિવસ જ્યારે તબિયત થોડીક વધારે ખરાબ થવા લાગી તો રમાકાંતભાઈએ પોતાની વહુને ખીચડી બનાવવા માટે કહ્યું. વહુએ મને બનાવવાની હા તો પાડી દીધી, પરંતુ ઘણો સમય રાહ જોયા પછી પણ રમાકાંતભાઈને ખીચડી મળી નહીં. ફરીવાર યાદ કરાવવા પર વહુ તીવ્ર સ્વરમાં તેમના પર ભડકીને બોલી, પપ્પા, એક તો આખો દિવસ મારું કામ ખતમ નથી થતું, ઉપરથી તમારી નવી નવી ફરમાઈશો. એટલું તો તમારે પણ વિચારવું જોઈએ કે હું એકલી આખરે શું શું કરીશ?
આટલી વાતો સંભળાવતા વહુ રસોડામાં ખીચડી બનાવવા જતી રહી. બિચારા રમાકાંતભાઈ અપરાધ બોધથી ગ્રસ્ત થઈને પોતાના રૂમમાં પાછા આવી ગયા. થોડીવાર પછી તેમને ખીચડી તો મળી, પરંતુ હવે આ ખીચડી તેમને કોઈ ઝહેરથી ઓછી નહોતી લાગી રહી. વિચારવા લાગ્યા કે કદાચ આ ખીચડી ખાવા કરતાં ઝહેર ખાવું વધારે સરળ હતું. આ તમાશો હવે રોજનું કામ બની ગયું હતું. પરંતુ ફરિયાદ કરે તો પણ કોને? આ ઘરમાં હવે તેમના સુખ દુઃખ વહેંચવાવાળું પણ કોઈ હતું નહીં. જ્યારે તેમનો દીકરો જ તેમને સમજવા માટે તૈયાર નહોતો તો બીજા કોઈને શું કહેવું? વિચારવા લાગ્યા કે શું આ દિવસ જોવા માટે જ ભગવાન પાસે દીકરો માગ્યો હતો? ખબર નહીં કેટલી માનતાઓ માની હતી. વિચાર્યું હતું કે દીકરો મોટો થઈને ઘડપણમાં અમારી સેવા કરશે. કેટલો મોટો ભ્રમ મનમાં રાખ્યો હતો મેં. જોઈ રહી છે તું લતા, આપણા પ્રેમ અને ત્યાગની આ કિંમત લગાડી છે આપણા દીકરાએ. કહેતા કહેતા રમાકાંતભાઈ આંખમાં આંસુ સાથે લતાબેનના ફોટાને નિહાળવા લાગ્યા. આ બધી વાતો વિચારતા વિચારતા આ ઘરમાં તેમનો દમ ઘૂંટાવા લાગ્યો હતો. એટલે બહારની તાજી હવા ખાવાના ઈરાદાથી થોડીવાર માટે તેઓ પાર્ક તરફ જતા રહ્યા. પાર્કમાં પહોંચીને તેમની મુલાકાત પોતાના એક જૂના મિત્ર શિવજીભાઈ સાથે થઈ ગઈ. આટલા સમય પછી પોતાના મિત્રને મળીને રમાકાંતભાઈના ચહેરા પર પ્રસન્નતા આવી ગઈ. બંને મિત્રો મળીને પોતાના નાનપણની જૂની યાદો તાજા કરવા લાગ્યા. વાતો વાતોમાં રમાકાંતભાઈ પોતાના ઘરની બધી જ પરેશાનીઓ ભૂલી ગયા હતા. પરંતુ જ્યારે મિત્રએ રમાકાંતભાઈને પરિવારની કુશળતા વિશે પૂછ્યું તો તેમનો ચહેરો મૂંઝાઈ ગયો અને આંખમાં આંસુ આવી ગયા. આટલા દિવસો પછી કોઈની પાસેથી આત્મીયતા મેળવીને રમાકાંતભાઈએ પોતાના મનનું દુઃખ પોતાના મિત્ર આગળ ખાલી કરી નાખ્યું. કઈ રીતે દિવસ રાત મહેનત કરીને તેમણે કારખાનું ઊભું કર્યું હતું. ખૂન પસીનાની કમાઈથી મશીનો ખરીદી હતી. કેટલીય રાતોની નીંદર હરામ કરી હતી ત્યારે જઈને કારખાના માટે બિલ્ડિંગ તૈયાર થયું હતું. અને આજે પોતાના જ કારખાનામાં તેમને જવાની મંજૂરી હતી નહીં. જે દીકરાને ઉછેરીને લાડપ્રેમથી મોટો કર્યો, ભણાવી ગણાવીને પોતાના પગભર ઊભો કર્યો, આજે તે જ દીકરો તેમને બોજ સમજી રહ્યો છે. શિવજીભાઈ વ્યાવહારિક બુદ્ધિવાળા હતા. રમાકાંતભાઈનું દુઃખ અને પીડા જોઈને તેમણે કહ્યું, રમાકાંત, આ સમય કમજોર પડવાનો નથી, પરંતુ હિંમત દેખાડવાનો છે. ડરીને બેસવાનો નહીં, પરંતુ વાઘની જેમ દહાડ મારવાનો છે. આગળ તું પોતે જ સમજદાર છો.
મિત્રના શબ્દોએ તેમના હારી ગયેલા હૃદયમાં નવી હિંમતનો સંચાર કર્યો. ઘરે આવતા સમયે તેમના મનની ગભરાટ ઘણી દૂર જતી રહી હતી. પાર્કમાંથી ઘરે પાછા ફર્યા તો થોડી જ વારમાં તેમની દીકરી પલ્લવી પણ ઘરે આવી ગઈ. આવ બેટા, કેટલા દિવસોથી તને મળવાની ખૂબ જ ઈચ્છા થઈ રહી હતી. સારું કર્યું કે આજે આવી ગઈ. રમાકાંતભાઈએ વહુને થોડોક ચા નાસ્તો લાવવા માટે કહ્યું. જ્યારે વહુ ચાની સાથે બ્રેડ પર માખણ લગાવીને લઈ આવી તો નાસ્તાની પ્લેટમાં બ્રેડ જોઈને પલ્લવી બોલી, પપ્પા, તમે આ બ્રેડ વગેરે ન ખાઓ. ભાભી, પપ્પા માટે કંઈક હળવું ભોજન બનાવી આપતા જાઓ, જેને પચાવવામાં સરળતા રહે. આટલી વાત સાંભળવાની વાર હતી કે વહુ તો જાણે ઉકળી પડી અને બોલી, એક તો મમ્મીના ગયા બાદ ઘરમાં લગભગ રોજ કોઈને કોઈનું આવવા જવાનું ચાલુ જ રહે છે અને હવે એમાં હું આમની પણ ચાકરી કરતી ફરું? તમે લોકો શું ઈચ્છો છો કે આખો દિવસ હું રસોડામાં જ ઊભી રહું? જો એટલી જ ચિંતા થઈ રહી હોય ને પોતાના પપ્પાની, તો પોતાના ઘરે જ લઈ જાઓ તેમને. વહુની આવી કડવી વાતો સાંભળીને રમાકાંતભાઈ હેરાન રહી ગયા. આજે તેમને ચૂપ રહેવું યોગ્ય ન લાગ્યું. બસ, બહુ થયું. અચાનક રમાકાંતભાઈના મોઢામાંથી આ શબ્દ નીકળ્યા અને તેમણે મનમાં ને મનમાં કંઈક નક્કી કર્યું. વહુને કહ્યું, તું કદાચ ભૂલી રહી છે કે આ ઘર મારું છે અને મારા જ ઘરમાંથી મને નીકાળવાવાળી તું કોણ? શું મતલબ છે તમારો? વહુએ ગુસ્સામાં રાડ પાડી તો રમાકાંતભાઈ બોલ્યા, હજી મારી વાત ખતમ નથી થઈ અને આ ઘરમાં કોઈ પણ એટલું મોટું નથી થયું કે મારી વાત કાપી શકે. આ વાતો હજી ચાલી રહી હતી કે પરમ ઘરે આવી ગયો. પોતાના પપ્પાને જોરદાર અવાજમાં રૂઆબથી બોલતા જોઈને પોતે રાડ પાડીને બોલ્યો, પપ્પા, આ શું નાટક લગાડી રાખ્યું છે તમે? દીકરાનો જોરદાર અવાજ સાંભળીને પણ આજે રમાકાંતભાઈ કમજોર પડવાના નહોતા. તેની આંખમાં આંખો મેળવતા તેઓ બોલ્યા, આ વાત તો મારે તમને લોકોને પૂછવી જોઈએ બેટા. પોતાના જ ખૂન પસીનાની કમાણીથી ઊભા કરેલા કારખાનામાં મને જવાની પરવાનગી નથી. એક દિવસ માટે પોતાના કારખાનામાં ગયો તો તે મને તીર્થયાત્રા પર જવાની સલાહ આપી દીધી. એક એક પાવલી ભેગી કરીને જે ઘરને ખરીદ્યું હતું એ જ ઘરમાં આજે મને બોજ સમજવામાં આવે છે. સવારની ચા માટે પણ કલાકો સુધી રાહ જોવી પડે છે. બે ટાઈમની રોટલી માટે પણ તરસાવી રાખ્યો છે તમે લોકોએ મને. તમારી મમ્મીના ગયા બાદ એકલતા ખાવા દોડતી હતી, એટલે થોડા દિવસો માટે મેં તમારી ફઈને બોલાવી લીધી. તમારા લોકોથી એનું અહીં રહેવું પણ સહન થયું નહીં. અને આજે પલ્લવી આવી તો વહુએ એને પણ ખરી ખોટી સંભળાવી દીધી. એક વાત કાન ખોલીને સાંભળી લે, જે ઘરમાંથી તું મને નીકળવાનું કહી રહી છે ને એ ઘર આજે પણ મારા નામે છે અને જો આ ઘરમાંથી કોઈ જશે તો તમે લોકો. અને બેટા, જે કારખાના પર આજે તું અધિકાર જમાવીને બેઠો છો ને એ કારખાનાનો માલિક આજે પણ હું છું. હું ઈચ્છું ને તો તેને પણ વેચી શકું છું.
અને આજે પણ એટલી હિંમત છે મારામાં કે પોતાનું કારખાનું ફરીવાર સંભાળી શકું. બેટા, હું ઘરડો જરૂર થયો છું, પરંતુ આત્મસ્વાભિમાન હજી પણ જીવિત છે મારી અંદર. હું કાલથી પોતાના કારખાનામાં જઈને પોતાનું કામ સંભાળવાનો છું અને જો કોઈને મારી મદદ કરવી હોય ને તો જ તે કારખાનામાં આવી શકે છે. આજે દીકરો અને વહુ બંને રમાકાંતભાઈનું આ રૂપ જોઈને અવાક રહી ગયા. આટલા રૂઆબથી તો રમાકાંતભાઈએ આજ સુધી ક્યારેય પણ વાત કરી નહોતી, પરંતુ આજે ફક્ત તેઓ જ બોલી રહ્યા હતા અને બાકી બધા લોકો માથું નીચું નમાવીને સાંભળી રહ્યા હતા. બીજા દિવસે સવારે દીકરા અને વહુના વ્યવહારમાં આભ જમીનનું અંતર હતું. આજે રમાકાંતભાઈને નાસ્તામાં પૌવા ખાવા માટે મળ્યા અને પરમ તેમને કારખાનામાં લઈ જવા માટે તૈયાર થઈને ઊભો હતો. આજે રમાકાંતભાઈ પોતાના કારખાનામાં પોતાની જૂની સીટ પર બેઠા હતા, ના કે વેઇટિંગ રૂમમાં. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.